ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે અને દર્શન કરીને દાન પણ મંદિરમાં ભેટ સ્વરૂપે ચડાવતા હોય છે. ફેબ્રુઆરી મહિનામાં પરિક્રમા મહોત્સવના કાર્યક્રમ દરમિયાન 15 ફેબ્રુઆરીના રોજ મુખ્યમંત્રી સહિત ગુજરાત ભાજપના તમામ ધારાસભ્યો, મંત્રીઓ અને વિધાનસભાના અધ્યક્ષ પરિક્રમા મહોત્સવમાં હાજરી આપવા આવ્યા હતા. ત્યારે તેમની આગતા સ્વાગતા કરવા માટે એક ટાઈમ ચા સર્કિટ હાઉસ ખાતે અને બીજી ચા ગબ્બર ખાતે આપવામાં આવી હતી. આમ કુલ ચાના 720 રૂપિયા અને 1700 રૂપિયાની જમવાની મોંઘી ડીશ પીરસવામાં આવી હોવાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આ ચા નાસ્તાના 12 લાખ રૂપિયા જેટલી રકમ ટ્રસ્ટ દ્વારા ચૂકવણી કરાઈ હોવાનું કોંગ્રેસના નેતાઓ દ્વારા જણાવવામાં આવ્યું. ત્યારે આ મામલે કોંગ્રેસના આગેવાનો દ્વારા આજે વહીવટદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અંબાજી મંદિરમાં ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ અને દાંતા વિસ્તારના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી દ્વારા આવેદનપત્ર વહીવટદારને આપવામાં આવ્યું હતું.
યાત્રાધામ અંબાજીની અંદર સરકાર તરફથી ગયા વખતે ધારાસભ્યોને અહીંયા આમંત્રણ આપીને દર્શન કરવા માટે લઈને આવ્યા હતા, પણ સાથે સાથે અહીંયા આવ્યા પછી ધારાસભ્યો માટે સરબરાહ કરવા માટે આ લોકોએ ચાનો ખર્ચો 720 લેખે ઉધારવામાં આવ્યો, જમવાનો ખર્ચો 1700 ઉધારવામાં આવ્યો. પણ એના પછી જાણવા મળ્યું કે આ ખર્ચો અંબાજી દેવસ્થાન ટ્રસ્ટમાંથી આપવામાં આવ્યો. પણ સાથે સાથે એના વિરોધમાં ધાર્મિક જગ્યાની અંદર દર્શન કરવા જઈએ ત્યારે જે માતાજી પ્રસાદ આપે એટલી જ હક કરીએ, બાકી બીજું કોઈ હોતું નથી. એના વિરોધમાં આ સરકારે કરતા હરતા ધારાસભ્યોને જમવાનો ખર્ચો ઉધરાવવામાં આવ્યો, ચાનો ખર્ચો ઉધરાવવામાં આવ્યો. તો એમાં ચોખ્ખો એવો ઉલ્લેખ થઈ રહ્યો છે કે આ લોકો ધારાસભ્યોને અહીંયા જો આટલો ખર્ચો આવ્યો હોય, એના સિવાય ધારાસભ્ય અથવા તો લોકપ્રતિનિધિઓને નેતાઓ માટે બીજો ખર્ચો કઈ કઈ જગ્યા જતો હશે એ ખરેખર બહાર લાવવું જોઈએ આ લોકોને. ને સાથે સાથે આવા ખર્ચા જે કરે છે ખોટા કરે છે, આ ભ્રષ્ટાચારનું એક જાતનું હથિયાર છે, જનતાને ઠગે છે, એ જ રીતે માતાજીને ઠગવા માટે ઠગી રહ્યા છે એવું દેખાઈ રહ્યું છે. એટલે આ જે પૈસા લીધા છે સરકારને પાછા માતાજીને પૈસા સુપ્રત કરે, ના કરશે તો જ્યાં સુધી માતાજીના ટ્રસ્ટમાં પૈસા પૂરા સંપૂર્ણ રીતે જમા ના થાય ત્યાં સુધી અમે વિરોધ કરશું.
કોંગ્રેસના આગેવાન શ્રી હેમાંગભાઈ અને બીજા માનનીય ધારાસભ્યશ્રી દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. એ આવેદનપત્રની વિગતો અમે ચકાસી, હમણાં જસ્ટ હમણાં આપ્યું છે, ચકાસી અને અમે અમારી વડી કચેરીએ અને કલેક્ટર સાહેબને, અધ્યક્ષ સાહેબને યોગ્ય કાર્યવાહી અર્થે મોકલી આપીશું.
એમ કરીને ટોટલ 12 લાખનું બિલ જે છે હકીકતમાં કલેક્ટર બનાસકાંઠાએ ચૂકવવાનું હોય, પરંતુ કલેક્ટર બનાસકાંઠા એ દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન હોવાથી તેમણે આ બિલ દેવસ્થાન ટ્રસ્ટને ચૂકવવા સૂચન કર્યું અને દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદારે હમણાં સ્વીકાર્યું પણ, કેફિયત પણ આપી છે કે હા, અમે આ બિલ ચૂકવેલું છે. તો આ બિલ સત્વરે સરકાર પાછું ચૂકવી દે એના માટે અમે આવેદનપત્ર આપેલું છે. કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચા થાય નહીં. ખાસ કરીને ટ્રસ્ટના નિયમની અંદર બંધારણમાં લખેલું છે કે આપણે દર વર્ષે ઓડિટ કરાવવું જોઈએ અને ઓડિટનો રિપોર્ટ છે જનતા સમક્ષ મૂકવો જોઈએ. ઘણા વર્ષોથી મુકાતો નથી. ટ્રસ્ટીઓ તરીકે સ્થાનિક ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ, સ્થાનિક લોકસભાના સદસ્ય અને બાકીના અન્ય લોકો પણ હોવા જોઈએ, પરંતુ ટ્રસ્ટીઓની અંદર માત્ર અધિકારીઓ જ છે, બીજું કોઈ છે નહીં. એટલે ભક્તોની આસ્થા જોડે ચેડા થઈ રહ્યા છે. જો આ રૂપિયા, જે આ પ્રમાણેના રૂપિયા, જે જમવાના રૂપિયા ધારાસભ્યશ્રી, મુખ્યમંત્રીશ્રીના જે રૂપિયા જે છે 12 લાખનું બિલ જે મંદિરે ચૂકવેલું છે, સરકાર એને સત્વરે પાછું કરે. અને જો સરકાર આ પાછું નહીં કરે તો આમાં ફરીથી એકવાર કહું, એક પણ કોંગ્રેસના ધારાસભ્યએ આ પ્રકારનો લાભ લીધેલો નથી.